ગઢશીશા ખાતે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા છેલ્લા બેતાલીસ વર્ષ થયા, આ તેતાલીસમું વર્ષથી આપણે માતાજી આશાપુરાનો પદયાત્રી સેવા માટેનો કેમ્પ એક સંપૂર્ણ વિષ્ણુ સમાજ, સનાતન સમાજ દ્વારા આયોજિત કરવામાં આવે છે અને સંપૂર્ણ દરેક સમાજના ભાઈઓ અહીંયા પોતાની રીતે યથાશક્તિ શ્રમદાન અને આર્થિક યોગદાન આપી અને સેવાનું કાર્ય અહીં બેતાલીસ વર્ષથી અથાગ મહેનતથી કરી રહ્યા છે.
કેટલા દિવસ કેમ્પ ચાલે છે અને કેમ્પમાં શું શું સગવડો હોય છે?
અમારે અહીંયા આમ શું છે, ત્રણ દિવસ કન્ટિન્યુઅસ હોય છે. જો પદયાત્રીઓની સંખ્યા વધારે હોય તો ચોથો દિવસ પણ અમે ચાલુ રાખીએ છીએ. અને સેવામાં છે અમારે સવારના ચા પાણી, નાસ્તો, દિવસ દરમિયાન ત્રણેય ટાઈમ જમવાનું, સંપૂર્ણ ભોજન અને પદયાત્રીઓ માટે અહીંયા દવા તેમજ ગરમ પાણી, પગ શેક કરવા માટે ગરમ પાણી તથા અહીંયા બાજુમાં આપણે સરકારી સીએચસી તેમજ ગઢશીશાની મેડિકલ દુકાનો તરફથી એ જે આપણને મેડિકલ ક્ષેત્રે પર જે જરૂરિયાત હોય દર્દીઓને અને પદયાત્રીઓને, તે સંપૂર્ણ અહીંયા ફ્રી સેવા આપવામાં આવે છે.
આજે ચંદુમાં આજે ઉપસ્થિત રહ્યા હતા, એમના આશીષ વચન મળ્યા અને સૌ ઉપસ્થિત હતા, શું કહેશો?
ચંદુમાં તો અમારા અહોભાગ્ય છે કે ચંદુમાં અહીંયા અમને મળ્યા છે. અમારું ગઢશીશા તથા આ વિસ્તારમાં કોઈ પણ કામ હોય તો માતાજીના આશીર્વાદ વિના અમે નથી કરતા અને એમના જ હાથે અમે દરેક કાર્યનો શુભારંભ કરાવ્યો છે.
સનાતન સમાજની એકતા અહીંયા જોવા મળે છે, બધા સમાજના, આપણા હિન્દુ સમાજના છે. આવો ને આવો ભાઈચારો, એકતા વધે એ માટે શું કહેશો?
જો આ શરૂઆત જે તે વખતે હું તો નાનો હતો એ સમયે તેતાલીસ વર્ષ પહેલાં સમસ્ત વિષ્ણુ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. એમાં આજ દિવસ સુધી આમાં કોઈ સામાજિક દ્વેષભાવ નથી. દરેક સમાજના વ્યક્તિઓ એકજૂટ થઈને આ સેવાનો પ્રકલ્પ ચલાવી રહ્યા છે.
સનાતન સમાજ ગઢશીશા દ્વારા આજના આ કેમ્પમાં, કારણ કે હું પણ પદયાત્રી છું, ગુંદિયાળીથી આજે નીકળ્યો છું અને અહીંયા આવ્યો અને જે એમની કેમ્પની સેવા જોઈ એ લોકોની સનાતન સમાજ ગઢશીશા તરફથી ખૂબ જ આનંદ થયો. આપણે જ્યારે ઘરે જમતા હોઈએ એ પ્રકારનું સમજી લો ખીચડી, કઢી, બાજરાનો રોટલો, છાશ, બહુ સરસ વ્યવસ્થા હતી અને સાથે સાથે મેડિકલની પણ ખૂબ જ સારી સુવિધા છે.
અને ખાસ આ સ્થળેથી હું એ પણ કહેવા માંગીશ કે જો આ લોકો આપણા માટે, પદયાત્રીઓ માટે આવડી મોટી સેવા, કારણ કે જે પદયાત્રી જાય છે એને જે સેવાનું ફળ મળશે એનાથી સવિશેષ માં આશાપુરા આ લોકોને પણ ફળ આપશે, કારણ કે પદયાત્રીને મોટામાં મોટો આશરો છે એ કેમ્પનો છે. જ્યારે આ કેમ્પમાં અમે પ્રવેશ્યા, હું પોતે થાકેલો હતો, પણ અહીંયા જમ્યો, મેડિકલ સેવા લીધી અને સમજી લો કે ફ્રેશ થઈ ગયો. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે આ કેમ્પોની અંદર, દરેક કેમ્પોની અંદર, જેટલા પણ કેમ્પો છે એની અંદર પાણીની બોટલો, ઠંડા પીણા, એ તમામ સુવિધાઓ છે નાસ્તાની. તો આપણે એક પદયાત્રી તરીકે એ પણ ખ્યાલ રાખીએ કે જે આપણે નાસ્તો કરીએ છીએ એની ડીશ છે એ કચરાપેટીમાં નાખીએ, પાણીની જે બોટલ છે એ પણ આપણે પી અને પ્લાસ્ટિકની બોટલ પણ સમજી લો કે આપણે કચરાપેટીમાં નાખીએ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ Avniben S Thakkar, nine eight nine eight five nine eight four seven five. મંત્રી Ilaben J Chande, eight four six nine seven one eight seven seven seven. Project chairman Dimpleben Davda, nine seven one four one nine one eight one seven. Chandrikaben Davda, nine nine zero nine eight one five zero seven two. Jignaben Thakkar, nine nine seven nine nine three four one two six. Hiralben Thakkar, nine nine two five nine nine one nine one one. Manishaben Davda, seven nine nine zero zero four one five seven eight. Lyutiben Thakkar, eight three two zero seven seven two seven seven eight. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.